તળાજા તાલુકાના દાંત્રડ ગામ નજીક આવેલ લાલા ટીંબા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવને લઈને માનવ મહેરામણ ઉમટ્યો હતો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર પંથકમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવને લઈને વિવિધ યાત્રાધામ સહિત ધાર્મિક સ્થળોએ માનવ મહેરામણ ઉમટ્યો હતો અને ભક્તોએ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે તળાજા તાલુકાના દાંત્રડ ગામ નજીક આવેલ લાલા ટીંબા ચારધામ આશ્રમ ખાતે ભક્તોની ભીડ જામી હતી અને આશ્રમના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર બલરામદાસ બાપુએ ભક્તોને આશીર્વાદ આપી આનંદ વ્યક્ત કર્યો હતો. જો કે આશ્રમમાં દિવસ અને રાત્રિ દરમિયાન વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.